નવસારીથી સમાચાર મળ્યા છે કે મોલધરા ગામના કાંકરિયા ફળિયામાં હળપતિ આદિવાસી પરિવારો દ્વારા દિવાસાના દિવસે ઢીંગલાબાપા મહોત્સવ પરંપરાગત રીતે ઉજવાયો હતો. 3 દિવસીય આ મહોત્સવમાં ઢીંગલા ઢીંગલીના લગ્નની તમામ વિધિઓ મંત્રોચ્ચાર સાથે યોજાઈ હતી, તો ડીજેના તાલે વરઘોડો પણ નીકળ્યો હતો. મેળા જો માહોલ સર્જાયો હતો અને પોલીસ બંદોબસ્ત વચ્ચે આસપાસના હજારો લોકોએ હાજરી પણ આપી હતી. આ ઉત્સવની શરૂઆત વર્ષો પહેલા નવસારીમાં ફાટેલા રોગચાળાની પૃષ્ઠભૂમિએ શ્રદ્ધાથી કરાયેલી આરાધનાથી થઈ હોવાનું માનવામાં આવે છે.
ઢીંગલા બાપાનો તહેવાર આદિકાળથી ચાલતું આવ્યું છે, પણ વસ્તુ છે કોલેરા ને ખોડ ખાપડ એવું થતું હોય તેની બાધા રાખે. હવે આ જે અમે જે કરતા છે, આજે 10 વર્ષથી આ વસ્તુ અમે પદ્ધતિસર કરતા છે. એમ લગ્ન હાટક કરીએ અને મોહારું લાવીએ અને જે આ લગ્ન વિધિ બામણ થકી અમે લગ્ન કરાવીએ. હા, આ રીતે અમે કરતા છીએ. અમારું કાંટો આખું ગામ જ છે ભાઈ. હા, આગે બાજુ આજુબાજુના ગામડાના બધા જ છે. અમારા આદિવાસી લોકો કાયમના માટે કરતા જ આવેલા છે.
દિવસનો તહેવાર એટલે આગળથી ચાલતી આવેલી પરંપરાના લીધે ચાલતું છે. ત્યારે કોલેરા રોગચાળો ફાટેલો, મૃત્યુ પામેલા, ત્યાંથી આ ઢીંગલા ઢીંગલીનો એકને બાપ દાદાનું કેટલું કે આ દિવસ ઉજવવાનો ઢીંગલા લગ્ન વિધિ કરીને ને અમે 3 દિવસથી લાવીએ. પેલા તો એક ત્રીજે દિવસથી પીઠી ચોડીએ અમે એમ. બીજે દાડે દિવસ સાંજે ડીજે અહીં ને પછી બીજે દાડે આપણે મોસવાડું આવે, લગ્ન વિધિ કરીએ, ગામમાં ફેરવીએ, છેલ્લે પછી આપણે પૂર્ણા નદીમાં વિસર્જન કરી દઈએ. ને માણસ આપણે 4થી 5 હજારથી માણસ થતું છે.